હાલો, પાણી આવે છે, પાણી તમારે જ ભરવાનું છે.
હું કઈ નવરો નથી, જો હું ધંધો લઈને બેઠો.
ફાકી બનાવવામાં તમે નવરા છો કા? અને પાણી નથી.
આજ તો મને પોરો ખાવા દે. આ કેટલા સમયથી આ ફાકી બનાવી છે, જો તો ખરા.
ભાઈ, તમે રોજ ફાકી નથી ખાતા? હું વળી આજે જ વળી તમે કેટલા સમયે બનાવી વળી ફાકી? આ હિસકો બંધ કરો અને આ નળિયું ચડાવો, ટાંકો ખાલી છે ને બેરલ હાવ ભર્યું છે, એ ચડાવી દો. હાલો આખો.
એ આજનો દી તો તું ફાકી ખાવા દે, તારે પાણી તો ભરવાનું જ હોય. આ ફાકી નથી ખાવા દેતી.
કેમ નહોતું ભરવું ને?
હા, ભરવું તો જોહે ને.
એ તમારે નાવા ધોવા જતું હોય તો ભરાવવું પડે કઈ કઈ, એવું થોડું હોય. વધારે પૂરતું જા દરસુને જ જોઈશે પાણી બગાડવા. તો મને ખબર જ હતી કે અહીં ગેમ જ રમે છે, મને ખબર હતી મોબાઈલની કે અહીં લઈને આવ્યા છે ઈ. હેલો મિત્રો, જો તમારે આવા comedy video જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, એટલે તમને અમારા વીડિયો જોવા મળે. અને જો આવી જ comedy બહુ સારી લાગે ને સરસ લાગે તો આગળ લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. કા
પાકું, કેમ કે આપણે તો પાઠા ખાવાના જ હોય.
comedy video જોવાની બહુ મજા આવશે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
નવી નવી comedy ચાલુ કરી છે તો આપણે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આગલા બ્લોગ સાથે. તાલાગણ બધાને જય માતાજી.